શું બનાવ્યું મમ્મી?
મીની ભાખરી પિઝા.
મિની ભાખરી પિઝા, ભાખરી ના એમ?
હા, તૈયાર આપણે રોટલા લાવીએ ને પીઝાના, એ નહીં, એના બદલે ભાખરી મસ્ત કડક બનાવીએ ઘઉંના લોટની.
હા, ઘઉંના લોટની. બરાબર, મસ્ત બનાયા.
હા, હેડ શીખવાડે તને.
કેવી રીતે બનાયા? હેડો.
એનું એક વાટકી હે ને એ રોટલીનો લોટ લઈ લીધો, એક વાટકી ભાખરીનો લીધો.
બરાબર.
હા.
એક પેલા મોટા વાટકા આવીએ આપણે.
હા, આપણે આવડા આવડા આવે ને દૂધ પીએ રે, અને મીઠું લઈ લીધું.
હમ. બરાબર. સ્વાદ અનુસાર.
હા, અને આપણે રોજ ભાખરીમાં લઈએ ને.
કાઠો વધવાનો લોટ તો જ કડક થાય.
હા, હોય. અને ભાખરીમાં રોજ લોટ લઈએ, મોણ લઈએ ને તેલનું, એટલું મોણ લઈ લેવાનું તેલનું મોટી.
હમ. હા, એટલું જ મોણ લેવાનું. હમ, મુઠ્ઠી ભરી એવું થવું જોવે.
હા,
રોટલા વાળું તો દર વખત ખાઈએ, ભાખરી વાળું તો ભાખરી વાળું આમ હેલ્ધી કહેવાય, બહારનો મેદો ખાવો ના પડે તમારે.
ખાઈએ. હા, એટલે જ ને.
હમ, આ ઘઉંનું સારું.
હા, હવે પાણી નાખી બોધી દેવાની.
એટલે હમ. તમે આવી રીતે પીઝા ખાઓ તો પીઝા તો હેલ્ધી થઈ જશે, આમ તે શાક આવે અને ઘઉંનો લોટ થયો, મેદો તો થયો ના, એટલે સારું કહેવાય.
એટલે જ ને લોટ આવે. હા, ના આવે એટલે મસ્ત લાગે, શરીર માટે સારું, બધી રીતે ટેસ્ટ સારો જ આવે ને.
અને ટેસ્ટે સારો આવે, એકદમ કડક કડક ભાખરી કરી દેવાની.
તાર પપ્પાને રે જ ગમું.
પપ્પાને તો આરે બહુ ભાવ પેલા કરતા.
હા, ફેવરેટ.
હમ, મસ્ત કડક બધી દો.
હા.
બંધાઈ ગયો કે
હા બેટા, જો મસ્ત બંધાઈ ગયું.
કાઠું.
હા, એકદમ કાઠું જુઓ.
હમ, હવે વણવાની મસ્ત એના એના પીઝા બનાવવાના.
હા,
હું
હો. વિદ્યા, કોટો લાવજે બેટા.
બહુ જાડી એ નહીં અને બહુ પતલી એ નહીં.
બહુ પતલી એ નહીં.
ચમ તે બહુ પતલી કર દો તો મજા ના આવે, બહુ જાડી કર દો તોય તો પણ તોય થોડી જાડી રાખવાની.
ના, હા, આટલી જુઓ.
હમ, એટલી તો જુઓ.
અને ગમે તેવું વાટકો, ડબ્બો એવું લઈ લેવાનું, એટલે આ બોર્ડર બહાર નીકળે.
હા, બધા.
ભાખરી લોટમાં મોણ હોય ને એટલે આ કઠણ હોય એટલે આવું તો થાય જ.
હમ. હમ, અને બધાનો શેપ હરખો પડે એના માટે આવું કરી દેવાનું.
એટલે પણ આપણા હરખો પડે. હા, અને બધા એક જ હરખા.
આપણે આટલા નાના નાના જ બનાવવાના
અને આવી રીતે મસ્ત ને હોલ પાડી દેવાના અને ધીમા ગેસે, હા, કડક થાય ને ધીમા ગેસે શેકવા મૂકી દેવાના.
એટલે કડક થાય. ધીમા ગેસે શેકવાનું એ તો જ કડક થાય.
હા, કડક થાય. આવી રીતે બધા જ બનાવી દેવાના ભાખરી.
હમ, બરાબર. ભાખરી શેકાય.
જો.
બધી એક હરખી કરી દે, મસ્ત બ્રાઉન જ કરવાની, કડક આમ પવન આવે.
હા, એકદમ, અને એકદમ કડક ને ક્રિસ્પી. અને આ મોણ વધારે નાખ્યું હોય ને એટલે પોચી પોચી મસ્ત થાય.
હા, મસ્ત હોય. આમ પોચી હોય પણ આમ કડક હોય.
જો શેકાઈ જઈએ.
હમ.
હા, શેકાઈ જ જઈએ. હવે પીઝા બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
સ્ટાર્ટ કરીએ. શેક જ જઈ વચ્ચે કોણા પાડે તો તે કેવું લાગે.
થઈ જાય, મસ્ત લાગે.
હમ, થોડી એક બાજુ શેકવાની, એક બાજુ શેકી દો, બાકી થાળી ભરી દીધી.
હા રહી.
હા, ઓ શેકી દો. બધી શેકાઈ જાય.
હા હા બેટા, જો બધી શેકાઈ જાય મસ્ત.
હમ, શું અવાજ આવ્યો? કટ કટ.
હા, કટકટ કડક હોય ને એટલે.
હા હા, લગાય લગાય મમ્મી. બીજું, હા, છો અવાજ આવે.
હા,
બીજું ઉપર તો જે લગાવતો તો એ જ લગાવવાનું, ખાલી આપણે રોટલો બદલી કાઢ્યો, મેદા બદલે આપણે ઘઉં કરી દીધા, હેલ્ધી.
લગાવવાનું. ઘઉં કરી દીધા. હેલ્ધી.
હા, પીઝા પાસ્તા સોસ આવી છે.
હમ.
હવે ને બધું મોટો વ્યવસ્થિત બનાવે મમ્મી, એક એક લેયર બધાની કરવાની. હવે બધા કેપ્સિકમ સમાર્યા, લાલ, પીળા, લીલા.
લીલા.
અને કોણ લીધા આપણે? મકાઈ.
બાફી દીધા મકાઈ તો બાફી દીધી.
બાફી દીધી અને ડુંગળી અને ટામેટા એટલું એ સમાર.
ટામેટા. એટલે આમાં જે આપણે લેવું હોય ને એનું એ લેવાય.
એ લેવાય, આ તો હવની મરજી પ્રમાણે લેવાનું હોય.
હા, બધા લેતા હોય.
આ બધો ખાલી એકલું ગ્રીન કેપ્સિકમ લેતો હોય, આપણે ત્રણે ત્રણ લીધા કે ટેસ્ટ મસ્ત આવે પીઝાનો.
મસ્ત આવે એટલે.
બધો બ્રોકલી એ નાખ્યું.
નખું ને તે જે નખવું એ નખાય બેટા.
આપણે પડી હતી પણ
હા, આપણે નહીં નખ્યું.
આપણે નખી ના.
હવે આ ઓરેગાનો,
બ્રોકલી, ઓરેગાનો, બસ બસ, ચીલી ફ્લેક્સ.
Chilli flakes.
બરાબર. હવે
હવે પીઝા પાસ્તા મસાલો. પીઝા પાસ્તા મસાલો આવે ને તૈયારી રે.
બરાબર.
પણ હવે ચીઝ શેણી દેવાની.
શાણો શાણો હજી તો નહીં પડી, એટલે ફ્રીઝરમાં મૂક્યું ને એટલે એવું થઈ જાય. આખો લાડો શેણી ગયો.
હા, આખું ક્યુબ.
ક્યુબ શેણાઈ છે મસ્ત. એક બાજુ તવીએ તૈયાર કરી દીધી.
ગરમ કરી દીધી.
એટલે હવે મેલ્ટ થવા મૂકો.
હમ.
મૂકી દીધો, મેલ્ટ થવા દો હવે ચીઝને બરાબર. એટલે પેલું સ્ટેન્ડ મૂક્યો કે નીચે દાજી ના જાય.
હમ. હમ. હવે થવા દો ઘડીક.
થવા દો, હવે થઈ ગયું.
હા, જો થઈ ગયું મસ્ત.
બાજુ આ મૂકી દે, બાજુવાળા પેલું ઢોકણું.
બાજુ વાળા, હા.
હા, મેલ્ટ થાય. અને આ તો મસ્ત મેલ્ટ થયું.
બાજુ મેં તૈયાર.
આહો હો, શું મસ્ત. પેલા સ્ટીલના નડી ના રે. ગરમ લાયા છે મમ્મી, જોજો, ધ્યાન રાખ.
હા બેટા. હમ.
વાવ, શું પીઝો કર્યો ભાખરીનો! કોઈ કે ભાખરીનો ખાલી સાઈઝ ને એની મિની પીઝા, મિની pizza.
હા, આ જો. મિની pizza, Mini ભાખરી પિઝા. હમ.
મસ્ત બન્યા.
હા,
લેડો તાણ, હવે ખાવા બેસી જઈએ આપણે તો. રાધે રાધે.
રાધે રાધે.